ભરૂચ જિલ્લા Congress સમિતિ દ્વારા આજરોજ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર બીયુ ગડરિયાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી સામે ભાજપ અને તેના સહયોગી દળના કેટલાક નેતાઓ દ્વારા બેફામ નિવેદનો કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, તેઓની સરખામણી આતંકવાદી સાથે કરવામાં આવી છે, ત્યારે આ પ્રકારના નિવેદનો જાણી જોઈને આપવામાં આવી રહ્યા છે, જેનાથી દેશમાં શાંતિ અને સલામતી જોખમાય છે. ત્યારે આ પ્રકારના નિવેદનો કરનાર નેતાઓ સામે ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવે તેવી તેઓ દ્વારા માંગ કરવામાં આવી છે. વિરોધ પ્રદર્શનમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શમશાદ અલી સૈયદ, ઝુબેર પટેલ સહિતના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો જોડાયા હતા.
એક દલિતોનો અવાજ, એક આદિવાસી પીછડા વર્ગનો અવાજ લઈને સંસદમાં બોલે છે, એ આપણા Gujarat ના રંગાબિલાને ગમતું નથી. એમના ઈશારે આજે એમના આગેવાનો ગમે એમ બેફામ ઉચ્ચારણ કરી રહ્યા છે, તો એમની સામે એફઆરઆઈ થવી જોઈએ, એમની સામે ગુનો નોંધાવવો જોઈએ. જો સામાન્ય માણસ આજે આ બોલતો હોય તો આ ગુંડાકીય ભાષા જો સામાન્ય માણસ બોલે તો તરત જેલમાં અને એફઆરઆઈ કરવામાં આવે છે. તો આ કાયદો બધા માટે સરખો છે, તો આગેવાનો પાસે પણ એમની સામે એફઆરઆઈ થાય એવી માગણી અમે કરવા આવેલા છે.